નાઇન colours ઈવેન્ટ દ્વારા ચાર સફળ સિઝન બાદ છવ્વીસમી મેના રોજ ગુજરાતની ટોપ મોડલ સિઝન ફાઇવનું ગ્રાન્ડ ફિનાલેનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું છે, જેમાં મોડલો અત્યારથી જ ભારે ઉત્સાહ દેખાઈ રહી છે. ત્યારે ક્રાઉન સેરેમનીનું આયોજન કરાયું હતું. નાઇન colours ઈવેન્ટ દ્વારા બે હજાર અઢારથી ગુજરાતની ટોપ મોડલ શોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શોની ચાર સફળ સિઝન બાદ છવ્વીસમી મેના રોજ ગુજરાતની ટોપ મોડલ સિઝન ફાઇવની ગ્રાન્ડ ફિનાલે સુરતમાં આયોજિત થવા જઈ રહ્યું છે, જેના માટે આજે ક્રાઉન પ્રદર્શિત કરવાનો અને ગત વર્ષે વિજેતા થયેલા મોડેલ્સ દ્વારા એક રેમ્પ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિનાલેમાં ગુજરાતભરમાંથી ત્રણથી પાસઠ વર્ષની વયના સોથી વધુ મોડલો ભાગ લેશે. જાણીતી સેલિબ્રિટી ઈશિતા દત્તા ફિનાલે માટે સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હાજર રહેશે. ત્યારે સોથી વધારે મોડલ જે ભાગ લેવાના છે તેમનામાં અત્યારથી ઉત્સુકતા દેખાઈ રહી છે.
હું રૂપલ શાહ અને હું નાઇન colours ઈવેન્ટ સાથે આ ઘણા વર્ષોથી જોડાયેલી છું અને આજે એમની ફિફ્થ સિઝનનું ક્રાઉન સેરેમની હતી, ક્રાઉન લોન્ચિંગ સેરેમની, કે જે ક્રાઉન બધા એક્સાઇટેડ છે કે આ ક્રાઉન આજે આ વખતની કોમ્પિટિશનમાં કોના માથે શોભા આપશે, તેનું આજે સેરેમની છે અને બધા અમે લોકો તેની માટે ભેગા થયા છે. મોડલ્સોએ એ જ શીખવાનું છે કે ફર્સ્ટ ઓફ ઓલ એ લોકોએ પોતાનામાં કોન્ફિડન્સ લેવલ હાઈ કેવી રીતે રહે તે જોવાનું છે. એકચ્યુઅલી ઘણા મોડલ્સો ખૂબ જ ટેલેન્ટ હોવા છતાં બી પ્લેટફોર્મ પર કે સ્ટેજ પર આવ્યા પછી પોતાનું ટેલેન્ટ એ લોકો પ્રદર્શિત કરી નથી શકતા. તો આવા સ્ટેજ પર આવ્યા પછી એ લોકો પોતાનું ટેલેન્ટ જે હિડન છે તે કેવી રીતે બહાર આવે તેની માટે એ લોકોને આપણે અહીંયા તૈયાર કરીએ છીએ અને ગ્રૂમિંગ આપીએ છીએ ત્રણ દિવસનું. આ લોકો જે ગ્રૂમિંગ સેશન હોય છે ખાસ એમાં બધી તૈયારી થઈ કે એ લોકોને કેમ ચાલવાનું, કેમ બોલવાનું, કેવી રીતે કોન્ફિડન્સ લેવલ તમારો હાઈ કરવાનો, કેવી રીતે પ્રેઝન્ટ થવાનું પબ્લિકની સામે, તે બધું ખાસ અહીંયા શીખવવામાં આવે છે. કમ્પેરિઝન તો બહુ અઘરી વસ્તુ છે, પણ બીજાનું નથી કહેતી, પણ નાઇન કલર સાથે હું આટલા વર્ષથી જોડાયેલું છું અને મેં એક વસ્તુ જોયેલી છે કે જોઈ છે એ લોકોમાં કે એ લોકો જે બોલે છે તે કરે છે. નહીં તો ઘણા પેજન્ટ મેં એવા જોયા છે કે અડધે સુધી પહોંચે છે ને આગળ વધતા નથી, પણ નાઇન colours જ એક એવું પ્લેટફોર્મ કે એક એવી કંપની મેં જોઈ છે અને that is the reason કે હું એમની સાથે આટલી જોડાયેલી છું કે એ લોકો જે બોલે છે તે કરી બતાવે છે.
Company present Gujarat top model season ફાઇવનું અમે લોકોએ આ પાંચમી સિઝનનું આયોજન સુરતમાં કરેલું છે અને છવ્વીસ મેના એમનું ગ્રાન્ડ ફિનાલે છે સુરત મરોલી ઉભરાટમાં.
અને આજે એમનું ક્રાઉન લોન્ચિંગ સેરેમની રૂપલ મેમના હાથેથી કરવામાં આવી, જેથી કરીને મોડલ્સનો ઉત્સાહ અને એક અ, કહેવાય ને કે શુભ શરૂઆત, કે આજે ક્રાઉનને જોઈને અ, બધાને એમની મહેનત અને ટેલેન્ટને શોકેસ કરવાનો એક ઉત્સાહ વધશે અને યોગ્ય મોડલ્સને પ્લેટફોર્મ મળશે. એટલા માટે જે એમની અંદર અ, જે ટેલેન્ટ છુપાયેલું છે એમને એક પ્રોપર પ્લેટફોર્મ મળે. અને આપણે ત્રણથી લઈને પાસઠ વર્ષના મોડલ્સ આમાં પાર્ટિસિપેટ થયા છે ઓલ ઓવર ગુજરાતમાંથી, કે એમની બધાની અંદર એક અલગ અલગ ઉત્સાહ અને અલગ અલગ ટેલેન્ટ છુપાયેલું હોય છે, એને આપણે પ્રોપર એક સ્ટેજના થ્રુ શોકેસ કરવાનો એમને એક મોકો આપીએ છીએ. આપણે અ, છેલ્લા સાત વર્ષથી આવી રીતે બ્યુટી પેજન્ટનું ઓલ ઓવર ગુજરાતમાં આયોજન કરીએ છીએ, જેમાં મેઇનલી અમે લોકો એમનું ટેલેન્ટને જ જજ કરીએ છીએ. એમની અંદર જે એકચ્યુઅલી ટેલેન્ટ છે અ, એના થ્રુ જ અમે લોકો એમને આગળ પ્લેટફોર્મ આપીએ છીએ. એ આખા ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે.
ચીફ ગેસ્ટમાં કોણ આવવાનું છે?
ફિનાલે ચીફ ગેસ્ટમાં બોલિવૂડ એક્ટ્રેસ ઈશિતા દત્તા આપણે આવવાના છે. ભવિષ્યમાં આપણે એવરી ટાઈમ આપણે આમને બેટર બનાવવાની ટ્રાય અને કોશિશ કરી છે, તો હજી બી આને બેટર લેવલ પર આપણે શોકેસ કરી શકીએ, અમારી કંપનીનું બી એક પ્લેટફોર્મ અને લેવલ અપ થાય, જેથી કરીને અમારા બધા મોડલ્સને બી આગળ એક મોડલિંગ ક્ષેત્રે સારું વર્ક મળે. સુરતના લોકોને અમારો એ જ મેસેજ છે કે એમની અંદર જે ટેલેન્ટ છુપાયેલું છે એમને તમે એક સારા પ્લેટફોર્મથી શોકેસ કરો અને વધારેમાં વધારે મોડલ્સ અમારા શોમાં પાર્ટિસિપેટ કરો.
Bureau report, S twenty four news, Surat.